સવાર સવારમાં બાળકો મને ગુડ મોર્નિંગ કહી રહ્યા છે. હું 5 વાગે ઉઠી ગઈ છું અને બાળકો માટે બ્રેકફાસ્ટ બનાવવાનું છે, જે સ્કૂલમાં લઈ જાય તો આસાનીથી તેમનું પેટ પણ ભરાઈ જાય, પોષણ પણ મળી રહે. તો આજે આપણે એક સિક્રેટ પરાઠા બનાવવાના છીએ. તમે મેથીના, દૂધીના, બટાકાના કે કોબીજના બધા જ પરોઠા તમે બનાવીને ખાધા હશે, પરંતુ આજે આપણે એક કઠોળના પરોઠા બનાવવાના છીએ. હા, આજે એક પોષણથી ભરપૂર આપણે Mag na paratha બનાવવાના છીએ. હવે મગજમાં તો આવતું હશે કે Mag na paratha કેવી રીતે બનતા હશે, પરંતુ આજે બે સિક્રેટ ટિપ્સ એવી બતાવીશ કે તમે આ પરોઠા તો તમે પૂરા વરસમાં જ તમે બનાવીને ખાશો. તો અહીં 2થી 3 નંગ જેટલા મેં બટાકા લીધા છે અને સાથે 1 કપ જેટલા લીલા વટાણા મેં લીધા છે. તમે ઈચ્છો તો લીલા વટાણા પણ સ્કીપ કરી શકો છો, પરંતુ અત્યારે વટાણાની સિઝન હોવાથી તેને પણ હું અંદર એડ કરીશ. હવે બટાકાને મેં ધોઈ લીધા છે અને સાથે 1 કપ વટાણાને પણ આપણે ધોઈ લઈશું. હવે વટાણા અને બટાકાને આપણે બોઇલ કરવાના છે. અત્યારે તો નવા બટાકા માર્કેટમાં આવી રહ્યા છે ફ્રેન્ડ્સ, તો હું આ બટાકાને માંડ માંડ પાણીમાં ડૂબી રહે તેટલું જ હું પાણી નાખીશ, નહીં તો તે બટાકા વધારે પડતા ઢીલા અને ચીકણા થઈ જશે. તો મેં અહીં વટાણા અને બટાકાને બોઇલ કરવા મૂકી દીધા છે. થોડું અડધી ચમચી જેટલું મેં મીઠું નાખ્યું છે અને અહીં તમે ઓલરેડી મગ 1 કપ નાખીને બાફવા મૂકી દીધા છે. જો મગ મેં રાત્રે પલાળ્યા હોત તો મારા મગ 10થી 15 મિનિટમાં બફાઈ ગયા હોત, પરંતુ મેં કહ્યું ને કે સવારમાં ઉઠીમાં મને કંઈ સૂઝતું નહોતું કે શું બનાવું બાળકો માટે, આજ કંઈક અલગ જ બનાવું. તો અહીં જોઈ રહ્યા છો મગ બફાઈ ગયા છે. મગને વધારે પડતા ઢીલા રાખવાના નથી. હવે આ મગનું પાણી છે તેને આપણે અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મગનું પાણી મેં અલગ કરી દીધું છે અને તમને સારી રીતે ખબર હશે કે મગનું પાણી આપણા હેલ્થ માટે ખૂબ જ બેનિફિટ રહેલું છે. તો મગને મેં અલગ થાળીમાં કાઢી લીધા છે, જેથી કરીને ઠંડા થઈ જાય. અને તમે જોઈ શકો છો મગ એકદમ ખીલેલા ખીલેલા દેખાઈ રહ્યા છે. અને આ મગનું પાણી હું ઠંડુ થઈ જશે એટલે તેને હું પી જઈશ. હવે ત્યાં સુધી સાઈડમાં હું ઘઉંનો લોટ મેં ચાળ્યો છે. આપણે જે નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તે મેં ચાળીને બાંધી દીધો છે.
લોટ બંધાઈ ગયો છે અને હજુ વટાણા અને બટાકા બોઇલ થયા નથી, ત્યાં સુધી આપણે ઓરેન્જ જ્યુસ કાઢી લઈશું. તો અહીં મેં ઓરેન્જ છે તેને હું છોલી દઈશ. 3થી 4 નંગ મેં નહીં 6 નંગ મેં છોલી દીધા છે. દરેક લેડીઝને ઘરના કામમાં સવારે ઉઠતા વેત અને સાંજે ઊંઘે ત્યાં સુધી તેને ગમે તે કંઈ ને કંઈ કામમાં વ્યસ્ત રહેતી હોય છે. તો સવારે ઉઠીને જો તમારા હેલ્થ માટે થોડું ઘણું 5% પણ તમે વિચારશો ને તો તમારા હેલ્થમાં ખૂબ જ ખૂબ જ સુધારો આવી જશે. અહીં મેં પણ એવી રીતે જ હું આળસ રાખતી હતી, પરંતુ હવે 35+ થઈ ગયા છે તો હું રોજે જ્યુસ પીને હું બનાવીને પી જ લઉં છું. ચાહે કોઈ પણ હોય, દૂધી ઘરમાં પડી હશે, ગાજર ઘરમાં પડ્યું હશે, આમળા પડ્યા હશે, બીટ પડ્યું હશે, કોઈ પણ એની વસ્તુ હશે વેજીટેબલ કે ફ્રૂટ્સ, તેનો હું જ્યુસ કાઢીને પી જ લઉં છું. તો તમે જોઈ શકો છો કમ્પ્લીટ મારો ગ્લાસ એક્ઝેક્ટ થઈ ગયો છે. હવે તેને હું ફટાફટ પી લઈશ અને તેના છોતરા મારા જ્યુસરમાં આવી ગયા છે. તો જ્યુસ પીને હવે આગળની આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. આગળ હું તમને બતાવીશ કે આ મગના પરાઠામાં એવું તો શું નાખીશું કે આરે માવો મસ્ત એકદમ બાઇન્ડિંગ સારું સરસ આવી જશે, લોટ જેવું બાઇન્ડિંગ આવી જશે. હવે મગ ઠંડા થઈ ગયા છે ને બટાકા પણ આપણે ઠંડા થઈ ગયા છે, તેને હું છીણી લઈશ. તમે મેશરથી મેશ પણ કરી શકો છો, પરંતુ મારી બટાકાને હું જ્યારે પણ પરોઠા બનાવતી હોઉં છું ત્યારે છીણીની મદદથી જ હું છીણીને બનાવું છું. આ મારી એક પહેલેથી આદત છે અને તમે પણ જરૂરથી ટ્રાય કરી જોજો. બેસ્ટ પરાઠા તમને વણવામાં સારા રહેશે. હવે વટાણા પણ મેં અંદર નાખી દીધા છે. ફ્રેન્ડ્સ, તમે આમાં બીજા પણ વેજીટેબલ તમે આમાં નાખી શકો છો, જે તે ગાજર છે, કોબીજ છે, કોઈ પણ તમે નાખી શકો છો. હવે બેઝિક મસાલા આમાં એડ કરવાના છે. અહીં મેં મરચું પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કર્યો છે. અહીં સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખ્યું છે અને ગરમ મસાલો આપણે નાખીશું. જો તમારી પાસે ખટાશમાં કંઈ ન હોય તો ચાટ મસાલો અથવા તો તમે આમળા પાવડર અથવા તો કોઈ પણ આમચૂર પાવડર તમે નાખી શકો છો. અહીં મેં આમળાને સૂકવીને તેનો પાવડર બનાવી દીધો છે, 1 વર્ષ માટે સ્ટોર કરેલો છે, એ મેં નાખ્યો છે. હવે મેં ગ્રીન ચટણી એટલે કે કોથમીર, લસણ અને મરચાંની મેં ચટણી બનાવી હતી, તે મેં એક મોટી ચમચી ભરીને મેં નાખી દીધું છે. હવે આ બેઝિક મસાલાથી જ આપણે આ પરોઠા બનાવીશું. એમ પણ મારી એક એવી ચેનલ છે કે ઘરના સિમ્પલ મસાલા તમારા ઘરમાં પડ્યા હશે ને એ જ મસાલાથી હું તમારી સાથે અલગ ટેસ્ટી રેસીપી તમારી સાથે હું શેર કરું છું. જો મારા રોજિંદા વ્યુઅર છે તેમને જરૂરથી ખબર હશે. હવે આ બધો જ હવે મસાલો આપણે મિક્સ કરી લઈશું.
હવે હું મેશરથી આ બધું જ મેશ કરી દઈશ, જેથી કરીને જે વટાણા છે એ મગ અને બધું જ બટાકા અને મસાલામાં બધું એક સરખું મેશ થઈ જશે. તો મેશરની મદદથી આપણે આ બધું જ મિક્સ કરી લઈશું. હવે જો બાળકોને ખબર પડવાની કે આમાં તમે શું નાખ્યું છે. મારો બાબો મગ ખાતો જ નથી. જ્યારે જ્યારે મગનું શાક બનાવીએ છીએ ત્યારે બસ મારી પાસે એ જ માંગ કરે છે, બસ મમ્મી આ બધું કઠોળ મારા કામનું નથી. તો આજે મેં એ જ આઈડિયા લગાવ્યો છે. તો તેને મારે Mag na paratha બનાવીને ખવડાવી દીધા છે. તો જે મસાલો બનાવ્યો છે તેમાં થોડું મોઇશ્ચર વધારે છે, તો એની અંદર મેં એક મુઠ્ઠી જેટલા પૌવા નાખી દીધા છે. પૌવાનું એવું કામ છે કે જે મોઇશ્ચર છે તે શોષી લેશે. તમે જો કોઈ પણ માવો આ ટાઈપનો બનાવતા હોય, ચાહે બટાકાવડા હોય એમાં પણ આ ટાઈપનો માવો બનતો હોય છે, કોઈ પણ માવો બનતો હોય ને તો એમાં મોઇશ્ચરનું પ્રમાણ જો વધારે હોય ને તો તમારે એ પ્રમાણે તમારે પૌવા નાખી દેવાના. પૌવાથી આ મસાલો એકદમ કડક થઈ જશે અને તેનું બાઇન્ડિંગ પણ સારું આવશે અને તમને પરોઠા વણવાના હોય કે બટાકાવડા તળવાના હોય તો પણ તેનો આકાર એકદમ બેસ્ટ આવશે. તો આ સિક્રેટ ટિપ્સ તમારે જરૂરથી ધ્યાનમાં રાખવાની. હવે તમે જોઈ શકો છો કે મારું પહેલાંનું બાઇન્ડિંગ કેવું હતું અને અત્યારે કેટલું બેસ્ટ બાઇન્ડિંગ આવી રહ્યું છે. હવે કમ્પ્લેટ લોટની જેમ લોટ બંધાઈ ગયો હોય તે ટાઈપનું મારું જે મિશ્રણ છે તે રેડી થઈ ગયું છે. હવે આપણે આના પરોઠા બનાવીશું. તો લોટ ઓલરેડી આપણે બાંધી દીધો છે, તો તેના અલગ અલગ હવે આકારના આપણે પરોઠા આજે વણીશું. હવે આપણે એક મીડિયમ સાઇઝની રોટલી વણીશું, જે આપણે જનરલી વણતા હોઈએ છીએ તે વધારે થીક નહીં કે વધારે પાતળી પણ નહીં. તો અહીં રોટલી વણી દીધી છે અને એક આજે બેસ્ટ રીતે આપણે પરોઠો બનાવવાના છીએ. તો અહીં મેં 2થી 3 ટીપા જેટલા ઘી, મરચું અને હળદર નાખી દીધી છે અને એક સાઈડ આવી રીતે કાપો મારીને મેં રાખી દીધો છે. હવે આના 2થી 3 ભાગ થવાના છે આ પરોઠામાં. આપણે જે માવો બનાવ્યો હતો તે હવે એટલો જ ભાગ સાઈડમાં આપણે સેટ કરીશું. જો તમારી પાસે ચીઝ હોય, પનીર હોય તો તેને પણ છીણીને આવી રીતે 3થી 4 ભાગમાં તમે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે એડ કરી શકો છો. અને આવી રીતે ટ્રાયેંગલ રીતેથી આપણે વાળતા જઈશું અને આપણે તેનો પરોઠો બનાવી દઈશું. તો આની અંદર અલગ અલગ પ્રકારના પણ તમે છે ને માવા એડ કરીને પણ તમે આ પરોઠા બનાવી શકો છો. જેમ કે ગાજર છે, પછી મૂળાનું છીણ છે, બટાકાનું છીણ છે, પછી છે પનીરની છીણ છે, ચીઝ છે, કોઈ પણ તમારે મનપસંદ વેજીટેબલ તમે નાખી શકો છો.
હવે આ પરોઠા વણે શેકાય ત્યાં સુધી આપણે એક જ મિનિટની વાર્તા આપણે આજે જોઈ લઈશું, સાંભળી લઈશું. તપેલીમાં પાણી ગરમ થતું હતું એવામાં દેડકો અંદર પડ્યો. કદાચ તમે આ વાર્તા જરા સાંભળી પણ હશે, પણ આ વાર્તાને પાછળનો ઉદ્દેશ શું છે તે તમે જરૂરથી વિચારજો. હવે તપેલીમાં જે પાણી હતું એ તો ગેસ ઉપર હોય તે તમને ખબર જ છે, એ તો ગરમ થવાનું જ છે. તો દેડકો મજામાં આવી ગયો કે મસ્ત મસ્ત આવી ઠંડીમાં મને ગરમાવો મળી જવાનો છે, મને તો મજા આવી જવાની છે આજે પાણીમાં. તો પહેલી 2-3 મિનિટમાં તો તે ખુશ થઈ ગયો, કેમ કે પાણી ઠંડુ હતું એટલે ગરમ થતાં તો વાર લાગવાની. ત્યાં સુધી તે બરાબર ખુશ હતો. પછી પાણીનું ટેમ્પરેચર વધવા લાગ્યું એટલે વધારે પડતું પાણી ઉકળવા લાગ્યું, ગરમ થવા લાગ્યું, એટલે દેડકો વિચારમાં પડી ગયો કે હવે હું બહાર કેવી રીતે નીકળી શકીશ. એ તો ખૂબ જ તડફડવા લાગ્યો. તપેલીની કિનારે આવી જાય તો તપેલી બહાર કિનારે તો બળી જવાય, કારણ કે ગરમ ગરમ હોય, ત્યાંથી બી બળી ગયો, કૂદી પણ ન શકે. તો એમાં ને એમાં વિચારમાં વિચારમાં રોવા લાગ્યો અને ત્યાં ત્યાં તેનું સમાપન થઈ ગયું. તો આવી જ પરિસ્થિતિ આપણા માનવ જિંદગીમાં પણ હોય છે કે જ્યારે પણ મુશ્કેલીનું સ્ટાર્ટઅપ થતું હોય છે ને, ત્યારે આપણે મનમાં એ જ વિચારતા હોઈએ છીએ કે આનો તો હું આગળ જતાં તેનો નિકાલ લાવી દઈશ. અથવા તો કોઈ ખોટો સંગ હોય તે પણ આ દેડકા જેવું જ હોય, કોઈની ખોટી સોબત હોય તેમાંથી પણ જલ્દી બહાર આવી જવું, નહીં તો પછી તેનાથી બહાર નીકળાતું જ નથી. ખોટો ટાઈમ એ પણ આપણા માટે એ ખરાબ સાબિત થાય છે. તો હંમેશા યાદ રાખવાનું ફ્રેન્ડ્સ કે કોઈ પણ મુસીબત હોય કે મુશ્કેલી જે ટાઈમમાં આવવાની છે આપણને ખ્યાલ છે, તેના પહેલાં જ તેનો રસ્તો કાઢી લેવો હિતાવહ છે. મેં બરાબર કહ્યું ને ફ્રેન્ડ્સ? મને તો આ બધી વાતો અને આ બધું મને સમજવામાં અને વાંચવામાં મારો ખૂબ જ શોખ છે. વાર્તામાં ને વાર્તામાં આપણા પરોઠા શેકાઈ ગયા છે. Mag na paratha એકદમ રેડી છે. અને હા ફ્રેન્ડ્સ, એક જ પરોઠો મેં મારી પાસે રાખીને મેં બધા જ પરોઠા મેં મારા બાબાને ટિફિનમાં પેક કરી આપ્યા હતા. તો તેણે બધા જ પરોઠા ખાઈ લીધા હતા. શરૂઆતમાં તો કહ્યું કે મમ્મી આ બધું ભરીને શું બનાવે છે રોજ રોજ, કે આલુ પરોઠા જ બનાવને. પરંતુ તેને એક પણ પરોઠો ઘરે પાછો લાવ્યો નહીં અને કહ્યું મમ્મી હવે તો આ રોજે આવા જ પરોઠા બનાવજે, આમાં તો તેવું શું નાખ્યું હતું? પરંતુ એ તો હું જ જાણું છું કે એમાં શું નાખ્યું હતું. અને આ પરોઠા એકદમ પાતળા છે, એકદમ મેં પાપડ જેવા બનાવ્યા છે, તેનું સ્ટફિંગ પણ બહાર નીકળ્યું નથી. અને જુઓ હું તમને કટ કરીને પણ બતાવું છું.
અને આ પરોઠા એકદમ ઇઝીથી બની ગયા અને એકદમ પૌષ્ટિક છે. અને આવા પરોઠા તમે પહેલાં ક્યારે પણ નહીં બનાવ્યા હોય અને આખો પરોઠો સ્ટફિંગથી ભરેલો છે અને તે પણ તેનું સ્ટફિંગ પણ બહાર નીકળ્યું જ નથી. તો તમે આ રેસીપી જરૂરથી બનાવજો અને તમારા ફેમિલી અને તમારા પરિવાર સાથે શેર કરજો. નવી રેસીપી સાથે મળીશું.